નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, રાજકોટ અમદાવાદ હાઈવે પર ગ્રીનલેન્ડ ચોકડી આગળ કુવાડવા પોલીસ સ્ટેશન પાસે આજે સાંજના સમયે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષા ચાલકે અચાનક વળાંક લેતા પાછળથી આવતું ડમ્પર ધડાકાભેર રિક્ષા સાથે અથડાયું હતું અને રિક્ષાનો કચ્છરઘાણ બોલી ગયો હતો. આ અકસ્માતમાં પિતા પુત્રના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે ત્રણ વ્યક્તિને ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજમાં તમે જોઈ શકો છો. મળતી માહિતી અનુસાર સાંજના પાંચ વાગ્યાની આસપાસ ગ્રીનલેન્ડ ચોકડી આગળ નવાગામ નજીક એક રિક્ષા જઈ રહી હતી, ત્યારે અચાનક રિક્ષા ચાલકે જમણી તરફ વળાંક લેતા પાછળથી આવી રહેલા ડમ્પર સાથે ધડાકેભેર અથડાઈ હતી અને ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જેથી રિક્ષામાં પાછળ બેઠેલા અને રણછોડવાડીમાં રહેતા તેમજ ચાંદીની મજૂર કામ કરતા ચુમ્માલીસ વર્ષીય પિતા પ્રવીણભાઈ અને અઢાર વર્ષીય પુત્ર મયંક રિક્ષામાંથી નીચે ફંગોળાયા હતા. ડમ્પરનું ટાયર ફરી વળતા પિતા પુત્ર લોહી લુહાણ થતા અને બંનેના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. ઘટના એટલી ગંભીર હતી કે રિક્ષાનો કચ્છરઘાણ નીકળી ગયો હતો અને રિક્ષામાં બેઠેલા ત્રણેય જણાને ઈજાગ્રસ્તોને હોસ્પિટલ માટે ખસેડવામાં આવ્યા હતા. તો દોસ્તો, આ હતું આજનો વિડીયો. આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.